નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું બીજા ભાગમાં. ને મિત્રો, અડધા પોણા ડુંગળી હરાજી લેવાઈ ગઈ છે ને મિત્રો, બીજા ભાગમાં જાણી લે કેવા રહે છે ડુંગળીના બજાર ભાવ. અત્યારે હાલ મિત્રો 10:30 11 વાગ્યાનો સમય થઈ ગયો છે મિત્રો. તો ચાલો જાણી લે શું રહે છે અત્યારે ડુંગળીના બજાર ભાવ. મિત્રો, વિડીયો સારો લાગે તો લાઈક કરતા રહેજો અને અન્ય ખેડૂત ભાઈઓ સાથે શેર કરતા રહેજો. ધન્યવાદ.
266માં ઈગો કર.
260 રૂપિયા ભાવ થયો છે ને બાજુમાં ગુલટી એક નંબર છે, એને જોઈ લે કેટલાક ભાવ છે.
બાર બાર હેલો બાર.
એની જ ગુલટી છે, આ કાઢેલી છે ગુલટી. ક્વોલિટી જો બહુ સારી. આ 266 રૂપિયામાં જે બિલનાથની ડુંગળી વેચાણી ની, આ 266 રૂપિયા એક નંબર ક્વોલિટી માલ છે ને ખેડૂ આપણી પાસે હાજર છે અત્યારે, બિલિયાળાથી આવ્યા છે ખેડૂ. આ ક્વોલિટી માલ છે, આ બિલિયાળાથી આવ્યા સંજયભાઈ. અને આ કયું બિયારણ એ તો કયો, ખેડૂ બહુ માંગે કે કયું બિયારણ છે?
પંચગંગા બિયારણ છે.
હા હા,
કાલ કરતા આજે 20 રૂપિયા ઓછા રહ્યા છે, પણ છતાંય બજાર ભાવે સારું કહેવાય એમ.
20 રૂપિયા ઓછા, બરોબર. હાલો, પંચગંગા બિયારણ છે ભાઈ.
પંચગંગા બિયારણ.
266 રૂપિયા ભાવ આવ્યો છે ને ક્વોલિટી એ જોવો તો આ લોકોની ક્વોલિટી એક નંબર જ બને ગમે ત્યારે. જોવો, દર વર્ષે આવે છે માલ, પણ આવી જ ક્વોલિટી હોય છે. પંચગંગાનું બિયારણ છે અને આની નાની એને ગુલટી વેચાણી આવડી 171માં ગુલટી તમે જુઓ, એક નંબર માલ છે. ગુલટીમાં કાંઈ ઘટે નહીં એવો માલ છે. આ 171 રૂપિયા ભાવ થયો. ક્વોલિટી બહુ સારી બને છે. દર વર્ષે અમારે બિલિયરાથી આ સંજયભાઈ લઈને આવે ડુંગળી, પણ ક્વોલિટી એક નંબર જ હોય ગમે ત્યારે. 171 રૂપિયાના થયા. 171 રૂપિયા ભાવ થયો છે ભાઈ. ઝીણા મોટું બે મિક્સમાં છે ને બધી જોખી લેવાની શરતે મૂકેલું છે. 171 રૂપિયા ભાવ થયો છે. પેઢી પતિ માલ છે. સાઈઝમાં જોવો તો મીડિયમ અને મોટી સાઈઝમાં વાત કરી મિત્રો તો મોટી સાઈઝ આમાં 20% જેવું મોટી સાઈઝ છે, બાકી બધી ગુલટી ને મીડિયમ જ છે આવડું. 171 રૂપિયા ભાવ થયો.
તો મિત્રો, 206 રૂપિયામાં ડુંગળી વેચાણી છે. આની ક્વોલિટી બહુ સારી છે. કલર જોવો તો એક નંબર કલર છે. ફિનિશિંગ જો, એકદમ ગોળ માલ છે. 206 રૂપિયા ભાવ થયો છે. સાઈઝમાં જોવો તો મીડિયમ છે, બહુ મોટું નથી. 206 રૂપિયા ભાવ થયો છે, પણ ફિનિશિંગ ને કલર બહુ સારો છે. એકદમ ગોળ માલ છે ને ફિનિશિંગ બહુ સારું છે, કલર એ સારો છે. 206 રૂપિયા ભાવ થયો. તો ફાઇનલી ખેડૂત મિત્રો, બીજા ભાગમાં બજાર ભાવ વિશે વાત કરું તો મિત્રો, બજાર ભાવ તો સારા જ છે મિત્રો. તેમજ મિત્રો, સુપર માલ આપણે જોઈ લીધો, 266 રૂપિયા સુધી સુપર માલ અત્યારે એક વેચાઈ ગયો છે મિત્રો. તેની ગુલટીની પણ વાત કરું તો 171 રૂપિયામાં એની ગુલટી વેચાણી છે. સારા માલના ભાવ સારા જ થાય છે અને મીડિયમ માલને પણ આજે વાત કરી તો મિત્રો, 20 રૂપિયા જેવું બજાર આજે સારું જ છે. વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો, અન્ય ખેડૂત ભાઈઓ સાથે શેર કરજો. ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ફરી મળશું આવતીકાલે, ત્યાં સુધી સૌને રામ રામ, જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ.